હાય, હેલો, કેમ છો? ચલો, અધ્યયન સંપુટ ગણિત ધોરણ 2 એકમ 8 વાહનો. કયો એકમ છે? વાહનો. એમાં આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. કઈ પ્રવૃત્તિ કરવાની છે? પેટર્ન. પહેલા ધોરણમાં બધા શીખી ગયા? શીખી ગયા ને? ચલો, અહીંયા પહેલા જ અહીંયા બેને સંખ્યા લખી છે. પહેલી છે 1, 3, 5. હવે આપણે કઈ રીતે ખબર પડે કે આ કઈ પેટર્ન છે? તો તમારે આ કેટલા છે બોલવાનું નહીં, બધાને શીખવા દો પહેલા. એક, તો એક પછી આંગળી ગણો બધાય. 2 અને 3. કેટલી આંગળી થઈ? 2. તો એ બેની પેટર્ન કહેવાય. ચલો, આપણે આદિત્યભાઈનો વારો લઈશું. ચલો આદિત્યભાઈ, આ બધી પેટર્નમાં તમારે હવે બે બે ઉમેરવાના છે.
7,
બીજી હું નહીં કહું હવે, હા, તમારે જાતે લખવાનું.
7, 9,
સ્પીડ રાખજો. હા, આ તો એકદમ સહેલી છે, મોઢે મોઢે જ આવડે, ગણવાની એ કશું જરૂર પડે નહીં. 11 ને 2, સરસ.
13,
13, વેરી ગુડ,
15,
શાબાશ. બે પેટર્ન બનાવવાની બધાએ. 15, Very good.
17.
ચલો ક્લેપ કરો. ચલો હવે આ બનાવી દો. ચલો, એ શેની પેટર્ન હશે? બે બે નહીં, બે ની છે.
નીચે
ચલો વાત, આ તો મજા આવી ગઈ તો. ચલો બે, ચલો શરૂ કરો. એને તો સાલ બે બે ની બે પેટર્ન બે ની આવી, કઈ મજા આવી ગઈ જો. ચલો પછી દીપકભાઈ તૈયાર રહે. આવડશે ને? સરસ. આટલા મસ્ત મસ્ત અક્ષર કાઢવાના ભાઈ, એવું નહીં ગંદુ ગંદુ નહીં, મસ્ત જ અક્ષર કાઢવાના. સ્પીડ રાખવાની, અક્ષરે પણ સારા આવવા જોઈએ. ચાલશે. ચલો હવેથી સરસ કરજો હા બેટા. Very good. ચલો ક્લેપ ફરી કરે. વાહ ભાઈ વાહ, ભૂલી નથી ગયા હા મારા દીકરાઓ. પહેલા ધોરણમાં શીખેલા ભૂલી નથી ગયા. હવે એક મિનિટ, એક મિનિટ, શેની પેટર્ન છે આ?
4,
હા, વાહ ભાઈ વાહ, જોરદાર. 16. ચલો 16 ને 4,
20,
20. છૂટા પાડો બેટા, અક્ષર છૂટા લખો, ભેગા નથી કરી દો. હા એમ. ચલો પછી.
4 7 28,
કઈ ખબર પડી ગઈ જો, ચારનો ઘડિયો. ચોક ચોક બેટા, બહુ વજન ના આપે, નકર બધું ભેગું થઈ ગયું જો. સરસ. 28માં ચાર ઉમેરો જોઈ.
36,
કેટલા થાય? 32. ઉતાવળ કરી દીધી આને, જલ્દી ઘડીઓ પૂરો કરી દઈએ એમ. 32 અને 4 નવા 36. એને કઈ ખબર પડી ગઈ, જોયું ને કે ભાઈ આ ચારનો ઘડિયો છે. ચારની પેટર્ન.
એમ ચાર ઘડી હોય બરાબર.
હા.
ચાર એકા ચાર, ચાર દુઆ, ચાર તરી 12, ચાર પંચા 16, ચાર પંચા 20, ચાર ચાર, ચાર આઠ 28, ચાર આઠ 32, ચાર આઠ 32.
ચાર અઠ્ઠા? હું તો 28 સમજી. સરસ, વેરી ગુડ. ચલો બીજો જો, બીજો એક આવી ગયો અમને.
બેન હા વેલો છે.
છે ને હેલો. શાબાશ. ચલો, કેટલી પેટર્ન બનાવી? બે. આ ચારનો ઘડિયો છે. આ શું બની ગયું કહો? ચલો, પાંચનો ઘડિયો. જેને લાઈટ થઈ ગઈ તે બધાને લાઈટ થઈ ગઈ. લાઈટ થઈ ગઈ ને તમને બધાને કે શેનો ઘડિયો લખે છે ખબર પડી ગઈ ને?
બેન મારો વારો.
ખબર પડી ગઈ ને? બકુ. ચલો, હવે આવશે વિરાજભાઈ, પછી આવશે રિદ્ધિબેન. ચલો વિરાજભાઈ, અહીંયા જુઓ, 7, 14, 21. તો હવે શું આવશે?
બેન સાતાનું છે.
સહી કઈ પેટર્ન છે?
સાતાની.
સાતની. સરસ, વેરી ગુડ. બોલ, લખો. હમ હમ દરેકનો વાર આવશે, એ કોઈને છોડવાના નથી આજે. બે પેટર્ન ફરજિયાત બનાવવાની, બનાવવાની ને બનાવવાની, લાઈનમાં જે આવતી હોય એ, બરાબર? બોલવાનું. 56, 56 ને 7. સાત ઉમેર દો એમાં. સરસ. ચલો, હવે એક પેટર્ન રહી. આ કેની પેટર્ન હશે?
આઠાની.
Very good. જો એમ ખબર પડી જાય. વિરાજને તો ગમે તેવી પેટર્ન આલો ને પૂરી જ કરી દે ને વિરાજ. વિરાજ, રિદ્ધિ, ઐશ્વર્યા, જયેશ, આદિ, પાર્થ, પછી છોકરીઓમાં જાહ્નવી, કૃષ્ણા, હિમેશ, લગભગ બધાને આવડે એક બેન બાદ કરતા. Very good.
56માં 8 ઉમેરે તો કેટલા થાય ભાઈ? પાર્થ, તમારે બધા જોવાનું હો. એ ભૂલ કરે ને તમારે જોઈ રહેવાનું, પછી મને કહેજો. અક્ષર સરસ. ચલો, સાચું છે ભાઈ?
ના, 64 આવે.
56માં 8 ઉમેર. આમ જો, આમાં આમ જો.
57, 58, 59, 60, 61 ને 62, 62, 63, 64.
હા, તો પછી એમ ગણવાનું આપણે, 8 8 ઉમેરતા જ જવાના બસ. ચલો, આ 8, 64માં 8 ઉમેરો. સરસ, સાચું છે ભાઈ? 64 પછી 7 8 ઉમેરો છો. 64 ને 8 72 ના આવે? ચલો, વિરાજભાઈને હવે બીજી વારમાં એનો વારો પહેલો લઈશું આપણે, હા ને? ચલો, હવે આવશે રીત, એ શું આવી જાય. ચલો, પછી રીતિને ફરી વાર વાર, હા ને? બીજું લખીએ આપણે. હજુ તો ઘણી ત્રણ ચાર વખત બોર્ડ લખીશું તાર વારો આવી રહેશે. હા, જેનો વારો આવી ગયો ને બીજી લાઈનમાં આવી જવાનું, બરાબર? ચલો, આમાં શું કરવાનું છે? ઐશ્વર્યા બોલશે. શું કરવાનું બેટા?
બાદ કરવાના.
કેટલા?
5 5.
વેરી ગુડ, શાબાશ. જો, અહીંયા મોટી સંખ્યા છે અને સંખ્યા કેવી થતી જાય? નાની. એટલે આપણે સમજવાનું કે બાદ કરવાના છે, પણ કેટલા બાદ કરવાના છે? તો 50માં જોવાનું કે 50 પછી 45 આપણે આંગળી ગણવાની, ઊંધી એકડી બોલવાની. વેરી ગુડ, શાબાશ. જો, એમ આવડવું જોઈએ. શાબાશ.
20, 25.
સરસ.
10.
હમ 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 25માં 5 ઓછા કરીએ તો કેટલા આવે? કેટલા આવે? 20. વેરી ગુડ. એ તો ભૂલ થાય ભાઈ, નહીં હશે? ચલો, 20માં 5 ઓછા કરો.
15.
પછી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં લખવાનું છે.
10.
Very good. આપણે અલગ સંખ્યા લખી, એમાં અલગ સંખ્યા આવશે. ચલો, 64. હવે એના જેવી જ છે. આ સંખ્યા કેવી થતી જાય છે? ઓછી થતી જાય છે. તો ગણો, ચલો, 64 ને 56.
8.
Very good. ઓછા કરવાના. કેટલા ઓછા કરવાના? 8. ચલો, આ ચાર આંગળી આમ જ રહેવા દો. ચલો, હવે કરો.
47, 46, 45, 44, 43, 42, 41 અને 40. એમ દરેકે ગણવાનું છે, એને એકલા નહીં ગણવાનું. બધાએ ગણીને મને આંગળી ઊંચી કરો. ચલો, 40માં આવે 6 બાદ કરો. સોરી, કેટલા બાદ કરવાના છે? 8. બોલવાનું નહીં, આંગળી ઊંચી કરો ખાલી. ચલો ચલો, બધા જ ગણીને આંગળી ઊંચી. ના, આંગળી ઊંચી કરવાનું કીધું, એને નહીં આવડે તમને પૂછીશ.
બેન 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 બેન, મને ખબર, મને ખબર, મને ખબર.
34, 32, 31.
32, 32.
32 લખો, 32. ગણવામાં ભૂલ નહીં કરવાની. ગણિતમાં તો એક થોડુંક આગું પાછું થઈ જાય તો ખોટું જ પડે. હવે ના કરતા, એને જાતે જ ગણવા દેજો. ચલો.
31, 30, 30, 29, 28.
બોલવાનું નહીં.
27, 35, 25, 44.
ફરી ગણો બેટા. ચાલો, કઈ વાંધો નહીં. હા, તો તમને ના આવડે. હા.
બેન, મને આવડે.
હા, કારણ કે આ તો બધી હેલ્લી હેલ્લી જ છે. ચલો ચલો, સારું. આંગળી એ 32 પછી બોલો બેટા. હા, 29.
28.
Very good.
27.
સરસ.
36.
26.
26, 36.
36 કઈથી આવી ગયું? પછી?
25.
પછી?
24.
હા, લખો 24. હવે કોઈએ બોલવાનું નહીં, તમને આવડે જ છે, ખબર છે મને, એને આવડે જ છે. ચલો, હવે 24માં.
23, 22, 21.
બોલવાનું નહીં, બસ બોલો. હા બેટા, તમે બોલો, એને કન્ફ્યુઝ કરી દો બિચારીને.
16.
16, સરસ. આવડી ગયું ને હવે? જો, ચલો હવે.
15, 14, 13, 12, 11,
8. હવે આવડી ગઈ, ગાડી પાટે જ ચડી ગઈ. ચલો હવે.
આઠમાં બે 0.
આપણે વધારે વધારાનું ખાનું પડી ગયું. 8 સુધી જ આવે. 8 પેલા જીરો પૂછી કાઢ, બસ. એ જીરો, એ જીરો લખો તોય ચાલે, ના લખો તોય ચાલે. જો, હવે એક જાદુ બતાવું તમને. કોને કોને ખબર છે? સાંભળો, જયેશ બોલે, બોલ.
ઇઠ્યું ઇઠ્યું 64. હું આઠ નવા ગપ્પા મારે. થઈ ગયું ને એને? જો, થઈ ગયો ઘડિયો. ચાલો, આપણે આ બનાવી, બરાબર? એમાં કયા કયા ઘડિયા આવ્યા મને એક, ચાલો, પેલા પેલા બોલશે.
આઠાનો, સાતાનો, પાંચાનો, ચારાનો, બે.
પહેલેથી.
બેન, બે આનો, ચારાનો, પાંચાનો, સાતાનો, આઠાનો, ના બેન,
સરસ, વેરી ગુડ. પછી આઠ આઠ આઠનું આવી ગયું.
આઠ આઠ.
સરસ, આવી ગયો ને ઘડિયો?
હા.
પેટર્ન એ બધી પેટર્ન જ કહેવાય. તમે બેનો ઘડિયો બોલો ને એ બેની પેટર્ન કહેવાય. ચારનો ઘડિયો બોલો એ ચારની પેટર્ન કહેવાય. 10નો ઘડિયો બોલો એ 10નો ઘડિયો કહેવાય એમ. ચાલો, આપણે બીજું લખી દઈએ. હા, હવે ચાલો, આપણે બીજું બોર્ડ લખી નાખ્યું. હવે પહેલી બે બે પેટર્ન છે એ વિરાજ બનાવશે. ચલો વિરાજ, કઈ પેટર્ન છે મને કહેવાનું પહેલાં. હા, ત્રણની, વેરી ગુડ.
ત્રણની.
એકદમ સહેલી છે. ચલો, 10માં ત્રણ ઉમેરો. અક્ષર સારા. 19માં ત્રણ ઉમેર કેટલા આયા? ફરી ગણ.
19, 20, 21, 22.
<laughs> તો બગડો જોજો કેવો કર્યો. બગડા જેવું દેખાય. ચલો, 22માં 5 25, 25 ને ત્રણ. સરસ, વેરી ગુડ. ચલો, હવે બીજી પેટર્ન બનાવવાની બેટા. 13, 26, 39, આ બધી શેની પેટર્નો છે?
બેન, 13 13ની.
અરે વાહ, 13નો ઘડિયો આવડતો હશે તો આવડે? નહીં આવડતો? થોડો થોડો આવડે એવું લાગે મને, હે ને વિરાજ? શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. તમારે ગણવાની, હા, જોડે જોડે. એને ખોટું પડે તમારે મને કહેવાનું કે બેન, આ ખોટું છે. ના, તાર નહીં બોલવાનું. 13 ઉમેરો બેટા.
બે બે બે.
એ લખે પછી કહેવાનું, ખોટું હોય તો જ કહેવાનું.
બે.
65માં 13 ઉમેરો હવે.
બે.
Very good. 13 છંગ 78 કેમ થાય? ચલો, એમાં 13 ઉમેરો.
બેન, બે.
ના બોલવાનું નહીં, એને આવડે જ છે. ના આવડે તો જ કહેવાનું તમારે. ખાલી ગણવાનું તમારે કે એ સાચું ગણે, ખોટું ગણે કરે છે. વાહ ભાઈ વાહ, જોરદાર. જો, 104 લખતા આવડી ગયું મારા દીકરાને.
બેન, 104.
બરાબર છે, લખ લખ. કેટલા આવ્યા?
બેન.
લખ, કેટલા આવ્યા એમ કે ને મને કે ને.
117.
હા, લખો લખો.
117.
તે આવડે ને, મેં તમને શીખવાડી 100 લખતા જ શીખવાડેલું ને 117.
117.
117 તો 100, 100 એટલે કેટલા મૂકવાના?
એક
હા.
લખાઈ.
શીખવાડેલું મેં, 1000 સુધી તો શીખવાડી દીધેલું છે. ચલો, હવે આવશે કોને આવું? ચાંગરીચી કરો, રિદ્ધિ બેન આવી જાય. ચાલો, હા, તો તું આ બાજુ આવી જા રિદ્ધિ, પછી તારો વાર, બધાનો વાર આવશે બેટા, મારા દીકરા. રિદ્ધિ, રિદ્ધિ પછી પાર્થને, પાર્થ આવી જ જાય બેટા એની જોડે. પછી આ બે પેટર્ન જયેશને, પાર્થને ના જયેશને બનાવવાની, બરાબર? પછી બીજું દોરીશું આપણે. ચલો, નકર પછી એક એક રાખીએ, બધાનો વારો આવી જાય એટલે. ચલો રિદ્ધિ, એક જ પેટર્ન બનાવી. ચલો, 95, 85, 75. મેં શીખવાડેલું કે એકમનો અંક સરખો હોય તો સમજી લેવાનું તમારે, બોલવાનું નહીં કે કઈ પેટર્ન હશે.
બેન, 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 બેન.
બોલવાનું નહીં, બોલવાનું નહીં, એને સમજવા દો પહેલા. કેટલા કેટલા ઓછા કરેલા છે?
બેન, બેન,
10. ચલો, ઓછા કરવા માંડો ત્યારે. હવે 75માં 10 ઉમેરવાના. ચલો, અહીંયા જો આપણે બીજી સંખ્યા કોણ લખશે હવે? ત્રણ પતી ગયા, ચોથી પેટર્ન કોને પૂરી કરવાની? પાર્થને. પ્રાર્થને પાર્થ કહેવાય. શું કહેવાય? ચલો પાર્થ, 11, 22, 33, કઈ પેટર્ન છે? 11ની. Very good.
11 91.
નાના અક્ષર બેટા. 11 ચોક 44, 11 પંચા 55.
11 છ 66, 11.
હમણાં બોલે નહીં, પછી બોલજે. દરેકે ધ્યાન રાખવાનું એટલે આવડી જાય.
બેન, સાતરો કે
ફેશન વાળા. ચલો ચલો, ક્લેપ પાર્થ માટે. ચલો, હવે બીજી પેટર્ન કરશે જયેશભાઈ. એક એક લઈએ આપણે હવે, કારણ કે હવે તો ઘણા બધા બાળકો બાકી છે.
બેન, મને ખબર કોણ કઈ.
ચલો, 37, 43 ને 49. એને આવડે જ છે, કોઈ બોલશો ના.
6 6 ની.
6 6 ની. Very good. અહીંથી જોવાનું, 37માં 43 ઉમેરવાની અને કેટલી આંગળી થઈ એ એની પેટર્ન. ચલો, કેટલા આવશે બેટા?
55.
બધાએ ગણવાની, ખોટી પડે તો તમારે મને કહેવાની કે બેન, આની પેટર્ન ખોટી છે. આદિત્ય ગણે, ગણવાની છે બધા મનમાં, બોલવાની નહીં, ખબર ભલે રહી. Very good.
શાબાશ. જયેશને તો બધી પેટર્ન આવડે ને જયેશ? શાબાશ. સાચું છે? તમારે કહેવાનું મને સાચું, હું તો કશું નહીં બોલું. કેટલાની પેટર્ન છે?
બેન, છ છ.
છ છ ની. તો 67માં છ ઉમેરીએ તો કેટલા થાય?
73.
હા, ચલો, 73માં છ ઉમેરો. શાબાશ, વેરી ગુડ. ચલો, 79માં છ ઉમેરો. હા, વહેલું છે. 79માં એક આ બાજુ જવા દે અને વધ્યા સાત. આપણે નહીં આંગળી ઊંચી કરવાની બેટા. તમે બેન બેન કરો ને એ પછી એને મજા ના આવે ગણવાની. કોઈ બોલવાનું નહીં.
85.
85. ચલો, ક્લેપ કરો. જોરદાર પેટર્ન બનાવી મારી દીકરાએ. વાહ ભાઈ વાહ. ચલો, હવે આવશે. ચલો, આવી જા. ચલો, હવે તારે આ પેટર્ન પૂરી કરવાની. 89, 80, 71. જો, અહીંયા આગળ કેટલા લખેલા છે?
ઓગણ
89, 80, 71.
80 71.
તો 89માંથી 80 બાદ કરવાના, કેટલા આવશે? ઊંધી એકડી બોલો. ચલો, આમ કરો ને તો બી ચાલે. 80માં કેટલા ઉમેરે તો 89 થાય? પણ એમાં ભૂલ પડે, એના કરતાં આપણે 89માં ઓછા કરતા જવાના છે. કેટલા ઓછા કરીએ તો 80 આવે 89માંથી? બોલો.
9. 9.
9. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે 71માંથી 9 ઓછા કરો. દરેકે કરવાના છે, બધા કરો. ચલો, બેસી નથી રહેવાનું. 9 ઓછા કરવાના. એક એક હાથે પાંચ આંગળી અને એક હાથે ચાર આંગળી કરીને ઓછા કરતા જાઓ. ચલો, સ્પીડમાં. ચલો, કોને પહેલું થઈ ગયું?
બેન, 62.
62, very good. જો, જયેશનો પહેલો નંબર આવ્યો ભાઈ. 62 ને 9 71 થઈ ગયા ને? ચલો, હવે 62માં 9 ઓછા કરો. ચલો, એને કરવા દો પહેલા. તમે તૈયાર તૈયાર રાખજો. તમે એને નહીં આવડે તો તમને પૂછીશ.
59.
62માં 9 ઓછા કરો.
59.
પછી તમારો વાર. હા બેટા, એને નહીં આવડે તો તમારો વાર. 62થી કરો. 61, 60, 59, 58. કેટલા આવ્યા? 53. લખો. ચલો, 53. આટલું એકદમ ઈઝી છે. ચલો, 53માં 9 ઓછા કરો. બધા જ કરે, કોઈ બાકી ના રહે.
53, 52, 51, 51, 50,
કેટલા આવ્યા ભાઈ?
44.
44 લખો. બસ, 44માંથી 9 બાદ કરો.
44.
45, 42,
હમ.
40, 39, 35. મને ખબર. મને ખબર.
કેટલા આવશે?
35.
35. સરસ. હા, હવે સાચું પડ્યું મારા દીકરાને. એ એ એ ભૂખ લાગી ગઈ એને. ચલો, 35માં 9. હવે તો એકદમ સહેલું છે ભાઈ. ચલો, જા તો ગાડી ઊંધી એકડી 9 સુધી.
26.
26. 26 ને 9 35. ચલો, એક જ રહ્યો હવે દીપક. ચલો, 26માં 9 ઓછા કરો.
25, 17, 17.
એને ગણ્યું એટલે 17. તું ગણ, એમ ભલે ગણે, તારું ગણ ફરી.
25.
હા.
24, 23, 22.
હવે બીજા.
21, 20.
પછી 20.
20, 19, 18, 17.
હા, આપણે જાતે જ ગણવાનું બેટા. સરસ, ચલો ક્લેપ કરો. આ ઘડિયામાં વાર લાગે, કારણ કે એટલા બાદ કરતા કરતા તમારે વાર લાગશે. ચલો, હવે કોને આવું? ચલો હિમેશ, આવી જા બેટા. પછી રિતિકનો વારો. ચલો ખસો બેટા, જગ્યા આપો. ચલો, 40. એ ઓહો, રીતે આ હિમેશને તો એકદમ સહેલી આવી. 40, 38, 36. ચલો હિમેશ, શું કરવાનું બેટા? વધારવાના કે ઉમેરવાના? ઓછા કરવાના કે ઉમેરવાના? ઓછા. અહીં સંખ્યા અહીં જોવાની પહેલા.
ઓછા કરવાના.
હા, કેટલા? 2. સરસ. ચલો, 36માંથી આ બે આંગળી આમ જ રાખવાની, આમ રાખો. ચલો, ઓછા કરતા જાઓ. 36માં 2 જાય તો કેટલા વધે? શાબાશ. ચલો, 34માં 2. એકદમ સહેલું છે. નહીં, એને કરવા દે બેટા, એને લખવા દે મારા દીકરો. ચલો, 34માં 2 ઓછા કરો. આટલું તો સામાન્ય આવડ, મોઢે મોઢે આવડવું જોઈએ. ચલો, 32માં 2 ઓછા કરો. સરસ. ચલો, 30માં 2 ઓછા કરો. વેરી ગુડ, શાબાશ. જો એવું આવડ, જો કેવું સ્પીડમાં ગણે, એમ ગણવાનું. શાબાશ, વેરી ગુડ, શાબાશ. જોરદાર ક્લેપ કરો ભાઈ. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે કૃષ્ણાબેન આવશે. ચલો, આવી જાય કૃષ્ણા. પાર્થ નક્કી આમ પેલી બાજુ જતો. હમણાં હું લખાવું જ છું, બોર્ડમાં લખાવું હો બેટા. ચલો, 6, 12, 18. શું છે? કઈ પેટર્ન છે બેટા?
બેન, 6.
6 નહીં. એ તો મજા આવી ગઈ તો તમારે.
બેન, છ ઘડ્યો.
એ તો જેને ખબર પડે એને જ ને ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. વાહ ભાઈ, જોરદાર ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, સરસ હો બેટા, જોરદાર. ચલો, જોરદાર ક્લેપ કરો બધા પોતપોતાના માટે. હવે જો અહીંયા આગળ તમારે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે આ, એમાં અહીંયા જો પેટર્ન છે ને?
હા.
જો આપણે શીખ્યા એવી જ છે, પણ સંખ્યા અલગ છે થોડીક, બરાબર?
મેં અહીંયા હરખી.
હા, અમુક હરખી, લગભગ સરખી જ છે, પણ મેં આડાઅવળું લખ્યું એટલે તમને એ થાય. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક લેવાની અને આમાં પેટર્ન પૂરી કરવાની છે. ચલો, ક્લેપ કરો જોરદાર ફરી.